ડૉક્ટર આરજી પટેલના નેતૃત્વ હેઠળ સનફ્લાવર આઈવીએફ સેન્ટરનું વેસુ સુરતમાં સફળ ઉદ્ઘાટન. સનફ્લાવર ઇન્ફર્ટિલિટી અને આઈવીએફ સેન્ટરે વેસુ સુરતમાં પોતાના નવા સેન્ટરનું સફળ ઉદ્ઘાટન કર્યું છે, જે દક્ષિણ ગુજરાતના પરિવારો માટે અદ્યતન વંધ્યત્વ સારવાર સુવિધાઓ ઉપલબ્ધ કરાવશે. ચારસો બાવીસ અને ચારસો સત્યાવીસ, ચોથો માળ, four point complex, V I P road સ્થિત આ કેન્દ્ર પર નિષ્ણાંત સારવાર ઉપલબ્ધ રહેશે. સુરતમાં કન્સલ્ટન્ટ તરીકે ડૉક્ટર પ્રદીપ પટેલ સેવાઓ આપનાર છે. ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને સાંસદ સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલની વિશેષ હાજરી રહી હતી. તદુપરાંત કાર્યક્રમમાં ડોક્ટરો અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. સામાજિક જવાબદારી અંતર્ગત એસએમસી ગાર્ડન ખાતે આ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાયો હતો, તેમજ મહિલાઓ માટે ઓપીડી એક મહિના સુધી નિઃશુલ્ક રહેશે.
મારું નામ ડૉક્ટર સંદીપ પટેલ છે. હું ગાયનેકોલોજીસ્ટ છું, આઈવીએફ સ્પેશિયાલિસ્ટ. સુરત સિટીમાં છેલ્લા દસ વર્ષથી સેવા આપી રહ્યો છું. હવે જે આપણું સનફ્લાવર આઈવીએફ સેન્ટર, આઈવીએફ એટલે ટેસ્ટ ટ્યુબ બેબી, એ બધાને ખ્યાલ છે, પણ ટેસ્ટ ટ્યુબ બેબીમાં રિઝલ્ટ લાવવા માટે દરેક કપલ્સને બહુ સ્ટ્રગલ કરવી પડતી હોય છે. જોડે ડૉક્ટર્સને પણ એટલી સ્ટ્રગલ કરવાની હોય છે, કારણ કે દરેક કેસ એ અલગ અલગ રીતે ડૉક્ટર જોડે આવતો હોય છે. ઘણા કેસ એવા હોય છે કે બે વખત, પાંચ વખત I V F test tube baby fail થયેલા હોય છે. તો અમારા જોડે એ ચેલેન્જિંગ કેસ તરીકે અમને એક્સેપ્ટ કરીએ છીએ અને એમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આપવા માટે અમે ટ્રાય કરીએ છીએ.
જી, કઈ એજમાં સૌથી ચેલેન્જિંગ કેસ હોય છે?
ચેલેન્જિંગ એ જે દરેક માતૃત્વ બનવાની ઉંમર એ આપણે બાવીસથી ત્રીસ વર્ષની ગણી શકીએ. ત્રીસ વર્ષ પછી ઇન્ડિયન લેડીઝમાં ધીમે ધીમે ફર્ટિલિટી પાવર બહુ ઓછો થતો જાય છે, માતૃત્વ થવાનો પાવર બહુ ઓછો થતો જાય છે. તો એના માટે આપણે એના જે જરૂરી રિપોર્ટ અને એ પ્રમાણેની દવા ડાયરેક્શન આપીને, જે પેશન્ટને દવાથી પ્રેગ્નન્સી રોકાઈને દવાથી આપણે આપીએ છીએ, જેને આઈયુઆઈ એટલી જરૂર હોય એને આઈયુઆઈથી ટ્રીટમેન્ટ આપીએ છીએ અને જેને ટેસ્ટ બેબીની જરૂર જેને ટેસ્ટ બેબીથી રિઝલ્ટ આપણે આપીએ છીએ.
આજે આઈવીએફ સેન્ટરનું ઉદ્ઘાટન હતું, કોણ મુખ્ય મહેમાન તરીકે આવ્યા?
આપણા મુખ્ય મહેમાન મિસ્ટર સી આર પાટીલ સાહેબ, કેબિનેટ મિનિસ્ટર, સંગીતા મેડમ આપણા એમએલએ, બંને હાજરી આપીને આપણા આઈવીએફ સેન્ટરનું ઓપનિંગ કરેલું છે.
હું doctor R G Patel, I V F specialist, sunflower hospital, Ahmedabad, જે છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે, જ્યાં અમારા ઇન્ફર્ટિલિટી, વંધ્યત્વના કેસોની સરળતાથી નિદાન થાય છે તેમજ એની ટ્રીટમેન્ટ પણ થઈ રહી છે, જેમાં અમારી ટીમની મહેનત અને અનુભવ કામ કરી રહ્યું છે. અત્યંત આધુનિક ટેકનોલોજીનો સરળ ઉપાય, જેથી કરીને રિઝલ્ટ પણ સરસ રહે, પેશન્ટની કોઈ કાપકૂપ નહીં, બહુ આરામની જરૂર ન પડે, મુસાફરી બી કરી શકે અને સાથે ઘરકામ હોય, જોબ હોય, બિઝનેસ હોય, એ પણ સરળતાથી થઈ શકે. એટલે એનું જે સરળ અને સસ્તું સોલ્યુશન આપી રહ્યા છે, જેના કારણે અમારા ત્યાં દેશથી અને વિદેશથી પણ લોકો આવી રહ્યા છે.